સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું છે. કરાર આધારિત જ્ઞાન સહાયક ભરતી રદ કરવાની માંગને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે કાયમી ભરતી કરવાની કોંગ્રેસે માંગ કરી છે. કાયમી ભરતી કરવામાં આવતા વિદ્યાર્થીઓના શિક્ષણ પર માઠી અસર થશે તેવું કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું છે. ટેટ અને ટાટ જેવી પરીક્ષા પાસ કરેલા ઉમેદવારોનું ભાવિ અંધકારમય છે. ત્યારે સરકાર 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી કરી શિક્ષણને અંધકારમય બનાવી રહી છે. જો ભરતી રદ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતમાં ઉગ્ર આંદોલન થશે તેવું કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું છે. જામનગરના જિલ્લા કલેક્ટર મારફતે શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યારે જામનગર મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા સહિતના કોંગ્રેસના આગેવાનો આવેદનપત્ર આપવા ઉપસ્થિત રહ્યા હતા.
વકીલ આનંદ ગોયલ, સભ્ય, શિક્ષણ સમિતિ, જામનગર મહાનગરપાલિકા. આજ અમે કલેક્ટર સાહેબ મારફત શિક્ષણ મંત્રીને એક આવેદનપત્ર આપેલ છે કે જ્ઞાન સહાયકની જે ભરતી 11 માસના કરાર આધારિત છે એ ભરતી રદ કરી કાયમી શિક્ષકોની ભરતી કરવા માંગણી કરેલ છે. એટલા માટે કે જે ટેટ અને ટાટ જેવી પરીક્ષામાં ઉમેદવાર પાસ થયા હોય અને કે જે એક જીપીએસસી લેવલની પરીક્ષા હોય એની અંદર શિક્ષકો જ્યારે બનવા માટે થનગની રહ્યા હોય ત્યારે એને ખૂબ મોટી આશા હોય કે ભાઈ, અમે આ પરીક્ષા પાસ કરી છે તો અમે કાયમી નોકરી કરી. એની જગ્યાએ કાયમીની જગ્યાએ ફક્ત ટેમ્પરરી 11 માસથી જો એ ભરતી કરવામાં આવે તો એના ઉપરથી નુકસાની છે. એક તો શિક્ષકોનું શોષણ થશે, બીજું બાળક જે વિદ્યાર્થી છે એનું શિક્ષણ છે એ અંધકારમય થઈ જશે, એ શિક્ષણ ઉપર માઠી અસર થશે. એટલે અમારી એવી સરકારને માંગણી છે કે ભાઈ, જ્ઞાન સહાયક ભરતી છે જે કરાર આધારિત છે એ રદ કરી કાયમી શિક્ષકોની ભરતી કરવા અમારી માંગણી છે.